જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે મસ્ત મજાના ઉત્પમ બનાવીશું, તે પણ આપણે ઘરે રહેલ વસ્તુમાંથી. આપણે એકદમ ટ્રેડિશનલ ઉત્પમ બનાવવા માટે મેં રવો લીધો છે. આપણે બારીક આવે તે લેવાનો છે. જો તમારી પાસે જાડો હોય તો મિક્સરમાં પલ્સ મોડ ઉપર આપણે આ રીતના બારીક કરી નાખવાનો છે. જાડો હશે તો તમારે મસ્ત નહીં બને. એટલે 1 કપ આપણે લીધો છે રવો, ટામેટું, લીલું મરચું, લીમડો, ધાણા ભાજી, આદુ અને ખાટું દહીં લેવાનું છે. આપણે એકદમ મસ્ત બનાવવો છે, એટલે ખાટું દહીં હશે તો એકદમ મસ્ત આપણા ઉત્પમ બનશે. ઉત્પમ બનાવવા માટે આપણે પહેલાં બેટર બનાવી લેશું. આ રીતના આપણે જે રવો લીધો છે તે નાખી દેશું અને સાથે દહીં નાખી દેશું. આપણે ખાટું દહીં લેવાનું છે. ખાટું દહીં હશે તેમ એકદમ સરસ થશે અને તમને ખાવાની પણ મજા આવશે. ખાટા મીઠા બનશે તો એકદમ સરસ. આ નાના બાળકોને પણ ખાવાની મજા પડી જાય તેટલા મસ્ત બનશે. અને 1 કપ આપણે છાશ નાખી દેશું. આગળ વધારે નથી નાખવાની, જરૂર પડશે તો આપણે વધારે નાખીશું. આ રીતના સરસ આપણે પહેલાં મિક્સ કરી લેવાનું છે અને આને આપણે 5 મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. આપણે આ છાશને દહીંમાં જ બનાવવાના છે, પાણીનો ઉપયોગ નથી કરવાનો, એટલે એકદમ ટ્રેડિશનલ બને. હવે આપણે થોડું હજી જરૂર પડશે તો આપણે થોડી છાશ હજી નાખી દેશું. 1/4 કપ આપણે ફરી છાશ નાખી છે. આપણે 1 કપમાં 1.25 કપ છાશ જોશે ને 2 ચમચી ખાટું દહીં. આ રીતના આપણે એકદમ સરસ ફેટી લેવાનું છે. આપણે સરસ ફેટાઈ ગયું છે. 5 મિનિટ માટે આપણે ઢાંકીને રહેવા દેશું. ત્યાં સુધીમાં આપણે આગળની પ્રોસેસ કરીશું. આપણે 2 ચમચી તેલ ગરમ મૂકી દીધું છે. તમારે જેટલો રવો હોય, જેટલા બનાવવા હોય ઉત્પમ, તે પ્રમાણે તેલ મૂકી શકો છો. મારે 1 કપમાં 2 ચમચી તેલ આપણે નાખ્યું છે. આપણે તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ નાખી દેશું, અડધી ચમચી આખું જીરું, અડધી ચમચી તલ નાખી દેશું અને આપણે 5 ચમચી હિંગ નાખી દેશું. આપણે ટામેટું ને આદુ બધું નાખી દેશું. ધાણા ભજી આપણે પાછળથી નાખવાના છે. આ બધું સરસ આપણે સાતળી લેવાનું છે. હળદર પાવડર, ધાણા જીરું પાવડર, સરસ આપણે બધું મિક્સ કરી લેશું. અને આપણે થોડું એવું સોફ્ટ ટામેટું થવા દેવાનું છે, વધારે નહીં. ગેસની ફ્લેમ બંધ કરી દેશું ને એકદમ સરસ આપણે સોફ્ટ પણ થઈ ગયું છે. હવે આપણે જે વઘાર કર્યો છે તે આપણે બેટરમાં નાખી દેશું બધો. આ રીતના બનાવશો તો તમારા ઘરમાં ન ખાતા હોય તે પણ ખાવા માંડશે ને એટલા મસ્ત બને છે. આપણે ઉપરથી ક્રિસ્પી ને અંદરથી એકદમ સોફ્ટ એવા સરસ મસ્ત મજાના બને છે. હવે આ બધું આપણે સરસ મિક્સ કરી લેશું.
સ્વાદ પ્રમાણે નિમક નાખી દેશું ને આપણે જે ધાણા ભાજી લીધા છે તે નાખી દેશું. આમાં જેમ ધાણા ભાજી વધારે હશે તેમ આપણા ઉત્પમ મસ્ત બનશે, એટલે ધાણા ભાજી બને ત્યાં સુધી વધારે નાખવા. અને આપણે નાના બાળકો માટે બનાવતા હોય તો આમાં તમે કોઈ પણ શાકભાજી પણ નાખી શકો છો. આપણે ગાજર, બીટ, કોબીજ બધું નાખી શકો છો, પણ મારા ઘરમાં એ રીતના નથી ખાતા, એટલે મેં ફક્ત ટામેટું ના બધી વસ્તુ નાખી છે. જો ડુંગળી ખાતા હો તો ડુંગળી પણ નાખી શકો છો. આપણે નોનસ્ટિક પેન લીધી છે, તેમાં પહેલાં આપણે તેલ લગાવી દઈશું. આપણે વધારે આમાં જરૂર નહીં પડે, ફક્ત 2 ચમચી તેલમાં આપણે ઉત્પમ તૈયાર થઈ જશે. આપણે નોનસ્ટિક પેન જ લેવાની છે. આપણે સરસ પેન તપી ગઈ છે, તો આપણે એક ચમચો નાનો ભરીને આ રીતના મૂકી દઈશું. તમારે જેવડી સાઈઝના કરવા હોય તે પ્રમાણે કરી શકો છો. આ રીતના આપણે સરસ નાના નાના અને થિકનેસ આપણે આમાં થોડીક જાડી હોય છે, થિકનેસ હશે એમ ખાવાની મજા આવશે અને ક્રિસ્પી પણ મસ્ત બનશે. આ રીતના આપણે બનાવી લેવાના છે અને આપણે એકદમ ડ્રાય ઉપર પડ થાય ત્યારબાદ જ આપણે સાઈડ ચેન્જ કરવાની છે. આપણે ઉપરને ઢાંકીને રહેવા દેશું. આપણે સરસ ડ્રાય થઈ ગયા છે. હવે ઉપરથી આપણે થોડી એવી ચટણી જો ખાતા હો તો ઉપરથી સ્પ્રિંકલ કરીશું, એટલે કલર પણ મસ્ત આવશે અને ખાવાની પણ તમને મજા આવશે, તેટલા મસ્ત બનશે. હવે આપણે સાઈડ ચેન્જ કરી લેશું અને ફરી આપણે આને ઢાંકીને રહેવા દેશું, તો એકદમ સરસ ચડી જાય. એ સરસ ક્રિસ્પી થઈ ગયા છે. હવે આપણે ફરી સાઈડ ચેન્જ કરી લેશું. એકદમ સરસ આપણે તૈયાર થઈ ગયા છે. આ રીતના આપણે બધા બનાવી લેશું.
આપણે સરસ મસ્ત મજાના ઉત્પમ તૈયાર થઈ ગયા છે. આપણે એકદમ સરસ અને સોસ સાથે આપણે સર્વ કરીશું. સોસ સાથે એકદમ મજા પડી જાય છે ખાવાની અને ટેસ્ટ પણ એટલા મસ્ત બને છે. જરૂર એકવાર ટ્રાય મારજો તો તમને ખ્યાલ આવે કેવા બને છે. તેટલા મસ્ત આપણે ઉત્પમ તૈયાર થઈ ગયા છે ટ્રેડિશનલ. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ. Thank you for watching, guys.